ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટી દ્વારા સિનિયર સિટીઝન્સના અધિકારો માટે જાગૃતતાનો સેમિનાર યોજવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા મંડળ તરફથી પેરા લીગલ વોલેન્ટિયર પરેશ હરિરામ નાગપાલે સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં સેક્રેટરી કેડી ત્રિવેદી, સેક્રેટરી સિનિયર સિવિલ જજ and Additional Chief Judicial District Magistrate, District Legal Service Authority Navsari નાઓના માર્ગદર્શન હેઠળ સિનિયર સિટીઝન્સના અધિકારીઓ માટે જાગૃતતાનો સેમિનાર મતિયા પાટીદાર વાડી દ્વારા સંચાલિત વૃદ્ધાશ્રમ ખાતે યોજવામાં આવેલ હતો, જેમાં કેડી ત્રિવેદી સાહેબે સિનિયર સિટીઝન્સના અધિકારો વિશેની માહિતી પૂરી પાડી હતી તથા પેનલ એડવોકેટ પ્રદીપ ગડનકુશે સિનિયર સિટીઝન્સના અધિકારોની વિસ્તૃત જાણકારી આપી હતી અને તેમના અધિકારોને કેવી રીતે મેળવવા તેની માહિતી પૂરી પાડી હતી. તથા પેરા લીગલ વોલેન્ટિયર પરેશ હરિરામ નાગપાલે કોઈપણ માહિતી મેળવવા માટે 15100 નંબર પર કોલ કરી મેળવી શકો છો તેવી માહિતી આપી હતી. આ સેમિનારમાં 25 જેટલા વડીલો તથા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ હાજર રહેલ હતા.
સિનિયર સિટીઝન માટે સરકારે 2007માં કાયદો પસાર કરેલો છે. તેમના અધિકારો છે. તેમને તે અમારા સમાજના વડીલ છે, માર્ગદર્શક છે. તેમને કોઈ પણ સંજોગોમાં એકલા મૂકી શકાય તેમ નથી. તેમના બાળકોની તેમને ભરણ પોષણની જવાબદારી હોય છે અને સરકાર દ્વારા પણ ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. નવા કાયદા હેઠળ સિનિયર સિટીઝનને પણ તેમના કોઈ પણ સંજોગોમાં કોઈ સ્ટેટમેન્ટ નોંધવાનું હોય તો સંબંધિત પોલીસ કર્મચારી પણ એમના સ્થળે જઈને એનો સ્ટેટમેન્ટ નોંધે છે એવી જોગવાઈ છે, જ્યાં સુધી તેઓ સહમત ના હોય ત્યાં સુધી. તેમજ સિનિયર સિટીઝન્સ અમારા જે સમાજના માર્ગદર્શક હોય છે, જેમના માર્ગદર્શન હેઠળ જ આપણી કોઈ પણ દેશ પ્રગતિ કરી શકે છે. જેથી તેમના માર્ગદર્શનને માન આપી તેમજ સરકાર દ્વારા પસાર કરવામાં આવેલ કાયદાઓને ધ્યાનમાં લઈ તેમનો યોગ્ય ધ્યાન રાખવામાં આવે, તેમને કોઈ પણ અગવડતા ના પડે તેવું ધ્યાન ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા પણ ધ્યાન રાખવામાં આવેલી છે. સિનિયર સિટીઝન્સ માટે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા પણ યોજના બહાર પાડવામાં આવેલ છે, જેનામાં પણ સિનિયર સિટીઝનને લાગતા ઘણો લાભો તેમના નિયત સમયમાં મળી રહે તેમજ તેમને કોઈ તકલીફ ના પડે તેનું ધ્યાન અમારા દ્વારા રાખવામાં આવે છે.
જિલ્લા કાનૂની સેવા મંડળમાં જજ સાહેબ ત્રિવેદી સાહેબ આવેલા, પ્રદીપભાઈ આવેલા અને એમણે કાનૂની સલાહ સિનિયર સિટીઝન સુખ માટે આપી હતી. અહીંયા એમણે ત્યાં સુધી કહ્યું હતું કે મીડિયેશન છે તે એક સારો રસ્તો છે. તે તો તેમાં પણ આપણે મદદ કરી શકીએ. અને જો ઘણાને શું હોય છે, કોર્ટ કચેરી જવાનું ગમતું નથી, પણ સરકારે એ માટે એની પણ વ્યવસ્થા કરી છે, તો એનો પણ એ લોકો સંપર્ક સાધી શકે અને એ લોકો તમને વિના મૂલ્ય સલાહ પણ આપશે, તમારો કેસ પણ લેશે, લડવું હશે તો લડી પણ શકશે. ઘણી જગ્યાએ પ્રોપર્ટીના ડિસ્પ્યુટ હોય છે, છોકરાઓ કે છોકરી હોય તે ધ્યાન નથી રાખતા કે ઘણા બીજા પણ પ્રોબ્લેમ હોય છે. તો આ બધા માટે સરકારે એક કાનૂની સેવા મંડળ રચેલું છે, તો એનો સૌએ લાભ લેવો. જેને કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા અમને કહીએ તો અમે પણ એમનો સંપર્ક સાધશું. Thank you very much.
Bureau report, NTC News, Navsari.